આજે બજારમાં ગયો તો તરબૂચ લઈને આવ્યો, તો તરબૂચમાં મને કંઈ ખબર ન પડી કેવું નીકળે, તો ખરાબ તરબૂચ નીકળ્યું. જો તો તરબૂચમાં હું તો મુંડાઈ ગયો, મને કાંઈ ખબર પડે નહીં. તરબૂચમાં મુંડાઈ ગયો મિત્રો, મને કાંઈ ખબર પડે નહીં. તો તરબૂચ જો ધોયેલા મૂળા જેવું તરબૂચ નીકળ્યું, આ તો ખરાબ તરબૂચ. તો તરબૂચમાં આજે અમે મુંડાઈ ગયા અને આ બે દાંત કાઢી રહ્યા છે. હું મુંડાઈ ગયો, હું છેતરાઈ ગયો તો બે રાજી થયા. તરબૂચમાં હારી પટનો આજે તો હું છેતરાઈ ગયો. ધોયેલા મૂળા જેવું તરબૂચ છે, પણ હું લાવ્યો એટલે મારે તો ખાવું જ પડશે. જો છેતરાઈ ગયો તરબૂચમાં, ધોયેલા મૂળા જેવું તરબૂચ છે, ચાખવી કેવું છે. હવે હું લાવ્યો, તરબૂચ સારું નથી, મેં ચાખ્યું. હું લાવ્યો એટલે મારે તો વખાણ કરવું જ પડે. બહુ મસ્ત તરબૂચ છે, મજા આવી ગઈ. બાકી જોરદાર તરબૂચ છે બાકી.
હળેલું ખાય.
વાહ ભાઈ વાહ, જોરદાર તરબૂચ છે, મજા આવી ગઈ. હું લાવ્યો એટલે મારે તો વખાણ કરવા જ પડે ને. જોરદાર તરબૂચ છે.